રાજ્યના મંત્રી જગદીશ વિશ્વકર્મા બનાસકાંઠામાં, તો મંત્રી દ્વારા પાલનપુર કલેકટર કચેરીથી પૂર અસરગ્રસ્ત લોકો માટે રાહત કીટોના ટ્રકો સુઈગામ રવાના કરાયા. 15 કિલોની એક કીટ તેવી 3300 કીટ ભરેલી બે ટ્રક રવાના કરાઈ. તો રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માનું સાંસદ ગેનીબેનને લઈને નિવેદન. રાજ્ય સરકાર, બનાસ ડેરી, ધારાસભ્યો, સેવાકીય સંસ્થાઓ લોકોની મદદે પહોંચી છે. વિધાનસભા અધ્યક્ષ અને ધારાસભ્યોએ પોતાનો પગાર રાહત માટે આપ્યો છે. બનાસ ડેરી કર્મચારીઓએ પોતાનો પગાર મદદ માટે આપ્યો છે, ત્યારે પ્રજાની મદદના સમયે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર કોંગ્રેસના અધિવેશનમાં વ્યસ્ત છે. જે લોકોએ તેમને મત આપી વિજય બનાવ્યા છે તે લોકોની મદદ માટે હજુ સુધી નથી આવ્યા ગેનીબેન ઠાકોર. ગુજરાતની પ્રજાને જોવા માટેનો સાંસદને સમય નથી, કોંગ્રેસના અધિવેશનમાં જવાનો સમય છે. બનાસકાંઠાની જનતા ક્યારેય નહીં ભૂલે. કોંગ્રેસના અધિવેશનમાં સોમનાથમાં કાર્યકરોને પાઠ ભણાવે છે. પ્રજા ડૂબી રહી છે, પ્રજાને ખાવાનું નથી, ત્યારે શું પાઠ ભણાવતા હશે? ભારતીય જનતા પાર્ટી આ બાબતને દુઃખદ ગણાવે છે. સરહદીય સુઈગામ પંથકમાં છઠ્ઠે દિવસે પણ વરસાદી તારાજી યથાવત. પૂરની પરિસ્થિતિને લઈને રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ આજે પહોંચશે સુઈગામ. સુઈગામ પહોંચી સીએમ પરિસ્થિતિનું કરશે નિરીક્ષણ.
દિવસનો પગાર, અધ્યક્ષનો પણ એમનો પોતાનો પગાર, એ તમામે તમામ પગાર એમણે સરકારના રાહત ફંડમાં જમા કરાયો છે. બનાસ ડેરી દ્વારા પણ લગભગ ખાદ્ય સામગ્રી તમામે તમામ જે તે અહીંયા 15 કિલોની કીટ તૈયાર કરી, એવી જ આખી કીટ તૈયાર કરી અને કલેક્ટરને સુપ્રત કરવાના છે અને નીચે સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરી છે. સાથે સાથે બનાસકાંઠા બનાસ ડેરીએ પણ ફૂડ પેકેટ હોય, દૂધની બોટલ હોય, પાણીની બોટલો, આ તમામે તમામ વસ્તુઓ એ બનાસ ડેરીના કર્મચારીઓ પોતાના પગારમાંથી આપી અને પણ સરાહનીય કામ કર્યું છે. દુઃખની વાત એ છે કે બનાસકાંઠા જિલ્લાના જે સાંસદ છે, જ્યારે બનાસકાંઠા આ પૂરગ્રસ્ત પરિસ્થિતિમાં ડૂબ્યું છે, એની જનતા ડૂબી છે, ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તા, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, બનાસ ડેરી પોતે, અધ્યક્ષશ્રીઓ, માન્ય મુખ્યમંત્રીશ્રી પોતે અહીંયા આવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને અહીંયા ગુજરાતની પ્રજાને જોવા માટે ચિંતા નથી અને કોંગ્રેસના અધિવેશનમાં જવાનો સમય છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. બનાસની જનતા આ ઘટનાને ક્યારેય નહીં ભૂલે કે જે ગેનીબેનને વોટોથી જીતાડ્યા છે એ કોંગ્રેસના અધિવેશનમાં સોમનાથની અંદર એ અધિવેશન કરી રહી છે, કાર્યકર્તાને ભણાવી રહી, શું પાઠ ભણાવવાના છે? જ્યાં પ્રજા દુઃખી છે, પ્રજાને ખાવા નથી મળતું, પ્રજા જ્યાં ડૂબી રહી છે પાણીની અંદર, જ્યાં સરકાર પોતે જ તાત્કાલિક આ બધી રાહત સામગ્રી કામગીરી કરી રહી છે, ત્યારે ગેનીબેનને કોંગ્રેસના અધિવેશનમાં ભાષણ કરવાની પડી છે. આ દુઃખદ ઘટનાને એ ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડે છે.